કડોદરા GIDC પોલીસ મથક હેડ કોન્સ્ટેબલ દીપકભાઈ મહાલેનું આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર તરીકે પ્રમોશન થતાં શ્રીનિવાસ ગ્રીન સિટી ખાતે ભવ્ય સન્માન સમારોહ. કડોદરા GIDC પોલીસ મથકમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ દીપકભાઈ મહાલેના આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર ASI તરીકે પ્રમોશન મળતા એમના સન્માન માટે શ્રીનિવાસ ગ્રીન સિટી કડોદરા ખાતે ભવ્ય સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું આયોજન માતોશ્રી રમાબાઈ આંબેડકર સમાજ મંડળ, શ્રીનિવાસ કડોદરા અને સહ આયોજક ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સ્મારક સમિતિ કડોદરા દ્વારા રવિવારે રાત્રે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કડોદરા અને આસપાસના વિસ્તારોમાં વસતા મહારાષ્ટ્રીયન સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમાજના લોકોએ ડીજેના તાલે નાચતા ગાતા દીપકભાઈનું જાહેર અભિવાદન કર્યું હતું. એમના સન્માન માટે સનરૂફ કારમાં રેલી કાઢવામાં આવી હતી, જેમાં આતશબાજીના રંગારંગ કાર્યક્રમ સાથે ઉત્સાહપૂર્વક ભાગ લેવાયો હતો. રેલી સન્માન સ્થળે પહોંચતા જ હાજર મહાનુભાવો અને સમાજના આગેવાનો દ્વારા દીપકભાઈ અને તેમના પરિવારને પુષ્પગુચ્છ અર્પણ કરી શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ ભવ્ય જાહેર સન્માનથી દીપકભાઈ અને તેમનો પરિવાર ગદગદિત થયા હતા. તેમની આંખો હર્ષના આંસુથી છલકાઈ ગઈ હતી. આ કાર્યક્રમે સમાજની એકતા અને સદભાવનાનું ઉત્તમ ઉદાહરણ પ્રસ્તુત કર્યું હતું. સમાજના આગેવાનોએ દીપકભાઈને તેમની સેવાઓ અને પ્રમોશન બદલ અભિનંદન પાઠવ્યા હતા અને તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ વ્યક્ત કરી હતી.
આજ રોજ માતોશ્રી રમાબાઈ આંબેડકર સમાજ મંડળ આયોજક અને સંયોજકમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સ્મારક સમિતિ વડોદરા દ્વારા સુરત જિલ્લાના અ, આવેલ જીઆઈડી કડોદરા GIDC પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ પ્રમોશન થયેલ સન્માનીય દીપકભાઈ મહાલે, એમને આજ રોજ આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર તરીકે નિમણૂક થયેલ હોય અને પ્રમોશન મળેલ, તે બાબતે માતોશ્રી રમાબાઈ આંબેડકર સમાજ મંડળ વતીથી અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સ્મારક સમિતિ વતીથી સન્માન સમારોહનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો, જેમાં આજ રોજ સન્માનીય દીપકભાઈ મહાલે અને સમાજના આગેવાનો, વડીલો સૌ ઉપસ્થિત રહી એમને આવકાર્યા હતા અને જોરદાર તાળીઓથી રથયાત્રા સાથે, ડીજે મિરવણૂક સાથે એમને સ્વાગત કરવામાં આવ્યું હતું અને હું સૌ સૌ સમાજના આગેવાનો, યુવાઓ, ભીમ સૈનિકોનો આભાર માનું છું.